હાય ગાઈસ, કેમ છો બધા? રાધે રાધે. આશા રાખું બધા જ મજામાં હશો. આજે ઘણા દિવસ પછી આપણે ગુજરાતીની ચકીની ચેનલ ઉપર મળીશું, બરાબર ને? હવે મને છે ને તમારી આગળ મારા જે જીવનના રૂટીન અનુભવો થતા હોય ને એ જ શેર કરવાની વધારે ગમે છે. હવે થોડા દિવસ પહેલાં હું જ્યારે એક બસમાં મુસાફરી કરતી હતી ને, એટલે હજી તો હું બસમાં બેસી નથી, પણ ત્યારે જ હું પણ બસની રાહ જોતી હતી અને મારી બાજુમાં એક છોકરી હતી, એ એના પપ્પાને વારે ઘડીએ ફોન કરતી હતી, પપ્પા હજી બસ નથી આવી, હું પ્રાઇવેટ બીજા સાધનમાં બેસીશ નહીં. એને પપ્પા કહે કે તારે બીજા કોઈ સાધનમાં બેસવાનું નથી, બસ આવે ને તો બસમાં જ બેસીને જ બેટા ઘરે આવજે. હવે થોડુંક અત્યારે તો શું છે કે શિયાળાનો સમય છે, એટલે લગભગ સાડા છ સાત વાગે એટલે અંધારું થઈ જાય છે. તો ત્યારે પ્રાઇવેટ સાધન પણ જતા હતા ને, તો એ છોકરી એના પપ્પાને રિક્વેસ્ટ કરી કે પપ્પા પ્રાઇવેટ સાધન આવે છે, ઇકો આવે છે અને એમાં બીજા બધા બહેનો પણ છે, તો હું એમની સાથે બેસી જાઉં. તો પપ્પાએ ચિંતા કરતા ના પાડી કે કીધું કે ના બેટા, તારે આવવાનું બસમાં જ છે, થોડી વાર ઊભી રહે. અને પછી જ્યારે હું બાજુમાં હતી ને તો ત્યારે એને કીધું કે પપ્પા તમે ચિંતા ન કરતા, મારી બાજુમાં એક આંટી છે ને, તો હું એમની સાથે આવી જાઉં છું. એટલે રૂટ મારો એક જ હતો એટલા માટે. પણ સમજવાની વસ્તુ એ છે કે આપણે જ્યારે આપણા પગ ઉપર નથી થઈ જતા અને આપણે રૂટીન લાઈફમાં એક મીન્સ કે સંસારમાં નથી જતા રહેતા, સપોઝ કે સંસારમાં ગયા અને એના પછી પણ આપણા પણ સંતાન થઈ જાય અને પછી પણ આપણા જે મા બાપ હોય છે ને એ આપણી ઘણી બધી ચિંતા કરતા હોય છે. અને આપણે શું કરીએ છીએ એના એના જેટલું જ કે જ્યારે પણ આપણા મા બાપને જ્યારે એમની ઉંમર થાય છે ને ત્યારે એને આપણી ઘણી બધી જરૂર હોય છે. પણ આપણે કોઈ દિવસ એમને પૂછ્યું છે કે પપ્પા તમે કેટલે પહોંચ્યા, કે મમ્મી તું ક્યાં પહોંચી, મમ્મા તે શું કર્યું, તે આજનું ભોજન કરી લીધું છે કે તું ક્યાં છો અત્યારે? પણ નહીં, અત્યારે કોઈને કોઈના માટે ટાઈમ ક્યાં, રૂટિન લાઈફમાંથી ટાઈમ ક્યાં. આપણે ફ્રી થઈએ તો કદાચ મારા ને તમારા જેવા રીલ્સ જોવા માટે બેસી જાય, પણ એ બે ઘડીમાં આપણે મા બાપને ફોન કરીને એમ નથી પૂછતા કે પપ્પા કે મમ્મી તમે જમી લીધું છે, જમ્યા, શું જમ્યા? એને ખરેખર આપણી પાસે કોઈ આશા હોતી જ નથી, બરાબર? આપણું ખાલી એટલું જ કહેવું કે તમે હજુ એ આપણા ઘરે આવતા હોય કે સપોઝ કોઈ જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય ને આપણે ખાલી એટલું જ પૂછીએ ને કે તમે બેસી ગયા છો, તમને સાધન મળી ગયું છે, તો ખરેખર એને જે એકલા એકલા જે મુસાફરી કરતા હોય ને ત્યારે એક સહારો મળી રહેતો હોય છે. તો ઠીક છે, આજે ખાલી આટલું જ એટલા માટે કહીશ કે જ્યાં આપણે એક રિમાઇન્ડર અપાવું છું બધાને કે જ્યારે આપણે મોટા થઈએ છીએ ને ત્યાં સુધી ખરેખર આપણી ઘણી બધા લોકો ઘણી બધી ચિંતા કરતા હોય છે. તો મોટા થઈને આપણી જે લોકો ચિંતા કરતા હોય ને એની ચિંતા કરવાનું ક્યારેય ભૂલવાનું નહીં, બરાબર? કારણ કે જેમ આપણને કોઈ સહારો આપ્યો હોય ને એમ આપણે એ લોકોને સહારો આપવાનો જ, કારણ કે તો જ આપણું મનુષ્યનું જીવન છે ને એ ફળશે. કારણ કે માનવતા છે ને એ સૌથી મોટો ધર્મ છે.
એકલા પૈસા કમાવા એ કંઈ આપણો ધર્મ નથી, પણ એકબીજાને હૂંફ આપવી અને એકબીજાની મદદ કરવી ને એ જ મોટો ધર્મ છે. ઠીક છે, ચલો, બાય બાય.